નમસ્કાર દર્શક મિત્રો, kanam express ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારોમાં વાત કરીએ તો મોન્થા વાવાઝોડાએ દિવાળી બાદ જ સમગ્ર દેશ અને ગુજરાતભરની અંદર અસો વાવાઝોડાની અસર છે અને જગતનો તાત અને ધરતીપુત્ર જ્યારે પાયમાલ થયો છે, ખેડૂત આજે લોહીના આંસુએ રડી રહ્યો છે, ત્યારે દર્શક મિત્રો, આ જંબુસર તાલુકાની વાત કરીએ તો જંબુસર તાલુકાના જે જિલ્લા તાલુકા કોંગ્રેસ પ્રમુખ છે શરદસિંહ રાણા અને આપણી સાથે જોડાયા છે દર્શક મિત્રો. અને આ શરદસિંહ રાણાના નેતૃત્વમાં આજરોજ ભરૂચ જિલ્લાના જંબુસર મામલતદારશ્રીને ખેડૂતોને કંઈક સહાય મળે, ખેડૂતોને કંઈક પેકેજ મળે, પાયમાલ થયેલો ખેડૂત હવે આ તો કુદરતી આફત છે પણ સરકાર પાસે જ હાથ પસવારી રહ્યો છે. અને આ શરદસિંહ જે રાણા છે અને એમના પ્રમુખના પ્રમુખપણા હેઠળ આવેદનપત્ર મામલતદારશ્રીને આપવામાં આવ્યું છે. તો આપણે એમને પૂછીશું કે કેવા પત્રનું આવેદનપત્ર અને કેમ.
નમસ્તે, કાનમ એક્સપ્રેસનો હું આજે ખૂબ ખૂબ આભાર માનું છું કે તેઓ આજે ખેડૂતોના પ્રશ્ન બાબતે અમારી સાથે મામલતદાર કચેરી સુધી તમે જે અમારું લાઈવ લીધું છે એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. આજરોજ અમે જંબુસર મામલતદાર સાહેબને ખેડૂતને થતી વેદના, ખેડૂતના નાશ પાકેલ પામેલ પાક બાબતે એક આવેદનપત્ર આપવાનું આયોજન જંબુસર તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા કરવામાં આવેલું હતું. તેમાં મોટી સંખ્યામાં કોંગ્રેસ કાર્યકરો અને તાલુકાના ખેડૂતો હાજર રહીને આવેદનપત્ર પાઠવેલું છે. હવે અમારે તો સરકારને નવા વરાયેલા આપણા કૃષિમંત્રી શ્રી જીતુભાઈ વાઘાણી સાહેબને અમે એક દંડોળવાનો પ્રયત્ન કરીએ કે સાહેબ, આપે જે પેકેજ તૈયાર કર્યું છે એમાં ભરૂચ જિલ્લો, જંબુસર તાલુકો, આમોદ તાલુકો કેમ બાકાત? અમોને એક પ્રશ્ન થાય છે કે અમારે વરસાદથી અમારા આજે પાક નાશ પામેલા છે, તુવેર, કપાસ અને જે એરંડાના પાક છે તે આજે સમગ્ર નિષ્ફળ છે. તમે તાકીદે સર્વે કરાવો, વિશેષ તમે અધિકારી પાસે તાકીદે આ કરાવો તો તમને ખ્યાલ આવશે કે ભરૂચ જિલ્લામાં પણ માઠી અસર થયેલી છે. આ કમોસમી વરસાદથી સતત પાંચમા મહિનાથી આ વરસાદ સતત અત્યાર પડી રહેલો હોય, અમારે કાળી જમીન આવેલી હોય, પંદર દિવસ અમે વરાપ થતી હોય, ખેડૂત જ્યારે ખેતર જવા તૈયાર થાય ને પાછો વરસાદ આવીને ઊભો રહે, એટલે પાકમાં કંઈ લેવાનું છે નહીં. ખેડૂત દેવાના ડુંગર નીચે ડૂબેલો છે. અમારી તો આ કૃષિમંત્રીને એક કોંગ્રેસ પ્રમુખ તરીકે, જંબુસર તાલુકાના ખેડૂત તરીકે એક માંગણી કરું છું કે સમગ્ર દેવું માફ થાય, ધિરાણ નવેસરથી નવું આપે, આવી એક મારી માંગણી છે.
દર્શક મિત્રો, જોયું કે આ કોંગ્રેસના જે પ્રમુખ હતા, પ્રતિનિધિ હતા અને એમણે જણાવ્યું કે નવા વળાયેલા નવા જ વર્ષની અંદર આપણા પ્રમુખ જીતુભાઈ વાઘાણી છે દર્શક મિત્રો. અને જીતુભાઈ વાઘાણી દ્વારા મુખ્યમંત્રી શ્રી અને જીતુભાઈ વાઘાણી દ્વારા પૂરગ્રસ્ત જે ભૂતકાળમાં ગુજરાતમાં પૂર આવેલું છે, શ્રાવણ માસ હોય, અષાઢ માસ હોય અને પૂરથી ખેડૂત જ્યારે પાયમાલ થયેલો છે ત્યારે સમગ્ર ગુજરાતના ખેડૂતો માટે પેકેજ જાહેર કરવામાં આવ્યું, પરંતુ ભરૂચ જિલ્લો બાકાત છે.
અને ભરૂચ જિલ્લો આમાંથી બાકાત છે, અમારું જંબુસર અને આમોદ પંથક બાબત બાકાત છે. ત્યારે આપણે પ્રમુખશ્રીને પૂછીશું કે આ બાબતે આપનું શું કહેવું છે?
આ જંબુસર ભરૂચ બાકાત રાખવા પાછળ મને તો એક એ દહેશત એવી થાય છે કે આની આગળ જ્યારે જ્યારે અમોને આ કે ભાઈ તમારે કે અતિવૃષ્ટિ થઈ છે તો તમારા પાક ખેતરમાં ઊભા રહી જીઓટેગ કરો અને અમને મોકલો. અત્યારે ખાલી નોંધણી કરાવે કે ભાઈ તમે નોંધાવો કે તમારે કેટલા હેક્ટરમાં બગાડ છે. એટલે ભાઈ સમગ્ર હેક્ટર જે પાંચ એકર પચીસ એકર તમામ પાક નાશ પામેલો છે. તમે કપાસની વાત કરો તો છે હાઇટ છ છ ફૂટની, પણ એની માલ જ નહીં ઉત્પન્ન થયેલો, વરસાદ પડે માલ ગરી ગયો. તમે સર્વે કરો, ખેતરે પહોંચો ને કરો, અને તમે ડાયરેક્ટ જ અધિકારી ના રિપોર્ટો ઓફિસ લેવલથી લઈ લેતા હોય તો એ બંધ કરો અને તમે ખેડૂતના ખેતરે જવાની તૈયારી રાખો, નહીં તો આવતા દિવસોમાં આ ખેડૂતો સરકારને રાતા પોણીએ રોવડાવશે એ એક મને વિશ્વાસ છે.
દર્શક મિત્રો, જોયું કે આ પ્રકારની પરિસ્થિતિ જીતુભાઈ વાઘાણી દ્વારા પેકેજ જાહેર કરવામાં આવ્યું. જંબુસર અને આમોદ તાલુકો બાકાત છે અને જ્યારે આવું પેકેજ જાહેર થતું હોય અને ખેડૂતોને અન્યાય થતો હોય ત્યારે શરદસિંહને પૂછીશું આપણે કે આજે પણ આપે આવેદનપત્ર આપ્યું છે, મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત હતા, કોંગ્રેસના આગેવાનો અગ્રણીઓ ઉપસ્થિત હતા, તો આપે આવેદનપત્ર આપ્યું છે અને ભૂતકાળમાં પણ યુપીએ સરકારે દેવા માફ કર્યા છે એવું કોંગ્રેસના જે આગેવાનો છે એમણે આવેદનપત્રમાં જણાવ્યું છે, તો શું હવે આ પ્રશ્ન હલ થશે ખરો?
અમારા યુપીએ સરકાર મનમોહનસિંહ જ્યારે વડાપ્રધાન હતા ત્યારે એમને ઇઠ્યોતેર હજાર કરોડથી ઉપરાંતનું ખેડૂતોના દેવા સંપૂર્ણ માફ કરેલા છે. અમે આ સરકારને વિનંતી કરીએ છીએ કે તમે ખાલી અમોને બે હજારની લોલીપોપ આપીને જ અમોને રાજી રાખવા માગો છો, ખેડૂતોને રાજી રાખવા માગો છો કે તમે આ અમારું તમામ દેવું માફ કરવા ઈચ્છો છો કે કેમ? તમને એક અમારો પ્રશ્ન છે, તમે યુપીએની સરકારની બરોબરી કરવા માગતા હોય તો તમારે આજે ખેડૂતોના દેવા માફ કરવા પડશે, નહીં તો બે હજારથી ખેડૂત અત્યાર લગીને રાજી રહ્યો, હવે રહેવાનો નથી.
દર્શક મિત્રો, જોયું કે આ હતા ભરૂચ જિલ્લાનો જંબુસર તાલુકો અને જંબુસર તાલુકાના કોંગ્રેસ પ્રમુખ શ્રી શરદસિંહ રાણા. ખેડૂતોનો પ્રશ્ન છે, ખેડૂતો પૂરગ્રસ્ત છે અને પૂરગ્રસ્ત ખેડૂતોને પેકેજ નથી મળ્યું ત્યારે ખેડૂતોમાં કંઈક એવો સરવરાટ છે, ખેડૂતોમાં કંઈક એવી વેદના છે કે ગયા વર્ષે જે લોકેશન દ્વારા સર્વે કરવામાં આવ્યું હતું એવું આ વર્ષે જે જવાબદાર ખેતી ખાતાના અધિકારીઓ છે અધિકારીઓ દ્વારા પણ કરવામાં આવ્યું નથી, માટે આ નુકસાની નથી મળી. એના પાછળ જવાબદાર કોણ? એ ખેડૂત આ સરકારને પ્રશ્ન પૂછી રહ્યો છે, નવા કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીને પ્રશ્ન પૂછી રહ્યો છે. અને જ્યારે આ મોન્થા વાવાઝોડું આવ્યું છે અને મોન્થા વાવાઝોડાની અસરથી સમગ્ર ખેડૂત બરબાદ થયો છે ત્યારે કોંગ્રેસે આવેદનપત્ર આપી અને આ નવા વણાયેલા જે આપણા કૃષિમંત્રી છે જીતુભાઈ વાઘાણીને રજૂઆત કરી છે. જોવું જ રહ્યું કે ખેડૂતના પ્રશ્નોને વાચા મળે છે કે કેમ. નવા વર્ષમાં પ્રથમ જ કોંગ્રેસે આવેદનપત્ર આપ્યું છે તો આવેદનપત્રની અસર શું થાય છે જોતા રહો Kanam express news.
કેમેરામેન શિવપ્રસાદ જાંબુ સાથે રિપોર્ટર રમેશ પરમાર.